Long Drive with Yagneshમાં આજે હું પહોંચી ગયો છું તારંગા. રવિવાર આવે અને અમને ડુંગરો ખૂંદવાનું મન થાય, રખડવાનો આનંદ લેવાનું મન થાય અને એટલા માટે અમે પહોંચી ગયા છીએ તારંગામાં આવેલા ત્રણ શિખરોમાંનું એક સિદ્ધશિલા. આજે અમે નક્કી કર્યું છે કે સિદ્ધશિલા ઉપર જઈ અહીં આગળ ચઢાણ કરી અને ઉપરથી જે નજારો, જે કુદરતી સૌંદર્ય જોવા મળે છે એ જોઈશું. આના વિશે અમે ઘણું સાંભળ્યું છે અને અહીં આગળ ઉપર જવા માટે બહુ જ સરસ સગવડ પણ કરેલી છે. સદનસીબે આજે ગીર્દી બિલકુલ નથી. કદાચ અમે એકલા જ છીએ, હું અને મારા મિત્ર મંડળ સાથે. સિદ્ધશિલા પહોંચવાનો રસ્તો હજુ ઘણો દૂર છે અને રસ્તામાં અમે આ રીતે ચઢાણ કરતાં કરતાં સિદ્ધશિલા જવા માટે નીકળ્યા છીએ. આશ્ચર્ય વચ્ચે અહીં આગળ છેક તળેટીથી અમારી સાથે આ કૂતરું પણ સિદ્ધશિલા ઉપર ચઢાણ કરી રહ્યું છે. <laughs> એકદમ સરસ કુદરતી નજારો, આંખ ઠારે એવું ચારેય તરફ સીન સિનેરી અને એની અંદર ફક્ત હું અને મારું ગ્રુપ. હું એક એવી જગ્યાએ જઈને ઊભો રહી ગયો જ્યાંથી તારંગાનું જૈન મંદિર અને એની પાછળ આવેલી આ પર્વતમાળા એટલી સુંદર દેખાતી હતી કે થોડીવાર માટે તો મારા પગ થંભી ગયા. બસ આ નજારો જોવા માટે જ તો અમે અહીં આગળ આવ્યા છીએ. વાતાવરણ બહુ જ પવિત્ર છે. કહેવાય છે કે છેક 11મી સદીની અંદર આ અરવલ્લીની પર્વતમાળાઓમાં આ જૈન મંદિર બનાવવામાં આવેલું. એની આજુબાજુ અલગ અલગ શિખરો છે અને શિખરો ઉપર બૌદ્ધ સાધુઓ, જૈન સાધુઓ જે તે સમયે સાધના કરવા માટે પહોંચી જતા અને કદાચ અહીં આગળ એ સાધના કરતા હશે એટલા માટે જ આને સિદ્ધશિલા એવું નામ આપવામાં આવ્યું હશે. કદાચ એ કોઈ સિદ્ધ દશાને પણ પામતા હોય એવું થઈ શકે.
પણ અત્યારે મને જે કુદરતી સૌંદર્ય દેખાય છે એની અંદર આવા કેટલાક આર્ટિફિશિયલ બનાવવામાં આવેલા તળાવ પણ દેખાય છે અને ઠેક ઠેકાણે બનાવવામાં આવેલા પગથિયા અને એના ઉપર ક્યાંક ક્યાંક વિરામ કરી શકાય એવી જગ્યાઓ ઉપર અમે વિરામ કરતાં કરતાં સિદ્ધશિલાના રસ્તા ઉપર અમે ટ્રેક કરવાનું ચાલુ કર્યું. અને સૌથી સારી બાબત એ છે કે આ જગ્યાએ બહુ સરસ વેલ ડેવલપ્ડ પગથિયા છે. આશરે 20એક મિનિટનું ટ્રેક કર્યું છે અમે અને કહેવાય છે કે 450 પગથિયા છે અહીં આગળ ઉપર આવવા માટે, પણ અમને થોડા વધારે લાગ્યા. ક્યારેક તો એવું લાગે છે કે 450 પગથિયાનું ટ્રેકિંગ છે એવું છેતરીને આપણને ચડાવી દીધા અહીં સુધી.
<laughs> સાચી વાત છે.
હે ને? 450 લાગતા નથી, આ વધારે લાગે છે.
ટીએમટી થઈ ગયું.
સિદ્ધશિલાનું ટ્રેકિંગ કરતાં કરતાં અમે છેલ્લી 30 મિનિટથી ઉપર ચડી રહ્યા છીએ અને આ ટ્રેકિંગ કરતાં કરતાં જે અમને અનુભૂતિ થઈ છે ને એ બહુ અદ્ભુત છે અને ખરેખર આ બહુ મજાનું વાતાવરણ છે. સિદ્ધશિલાનું ટ્રેકિંગ એ અહીંયા આગળ તારંગાની અંદર 3 ટૂંક આવેલી છે, 3 પીક, એમાંનું આ એક પીક છે અને એ પીક અમે આજે સાંજના સેશનમાં ઉપર જઈશું એવી રીતે પ્લાન કરીને નીકળેલા. મજા આવી ને?
મજા આવી.
આટલી ઊંચાઈ ઉપર આવી ગયા પછી હવે થોડો થોડો પવન શરૂ થયો છે, જે છેલ્લી 20 મિનિટથી આપણને ફીલ થાય છે કે હ્યુમિડ વાતાવરણ છે એ હવે થોડું હળવું લાગે છે. મોબાઈલનું નેટવર્ક પણ આટલે ઉપર ચડ્યા પછી થોડું થોડું હવે તૂટક તૂટક અવાજ સંભળાય એવું હવે આવી રહ્યું છે. અને અમે જ્યારથી સિદ્ધશિલા ઉપર આવવાનું શરૂ કર્યું ને ત્યારથી અમારી સાથે આ કૂતરું, <laughs> જેમ પાંડવો સાથે જ્યારે સંન્યાસ આશ્રમમાં એ ગયા ને હિમાલયમાં જોડે જોડે કૂતરું પણ ગયેલું, એવી અમને ફિલિંગ આવી રહી છે. અમે કંઈ સંન્યાસ આશ્રમમાં નથી જઈ રહ્યા, પણ ફિલિંગ એવી આવે છે કે આ અમને છેક સુધી સાથ આપશે. સિદ્ધશિલા એવું આ ટોચનું નામ આપવામાં આવ્યું છે અહીં તારંગાની અંદર, અને મને એવું લાગે છે કે સિદ્ધશિલા નામ કદાચ એટલા માટે આપવામાં આવ્યું હશે કે અહીં આગળ જ ઘણા બધા તપસ્વીઓ સિદ્ધ દશાને પામતા હશે. આવી સરસ જગ્યાએ આસન લગાવીને બેસે, સાધના કરે તો એવું શક્ય જ નથી કે તમે સિદ્ધ દશાને ના પામો. હવે ધીમે ધીમે થાક લાગી રહ્યો છે અને લકીલી અમે સિદ્ધ દશાની જે સૌથી છેલ્લા તબક્કાની ટ્રેકિંગની પોઝિશન પર આવી ગયા છે. અને અહીં આગળ વાહ, અને આપણે જાણે કશું સર કરી લીધું હોય ને એવી ફિલિંગ અહીં છેક ઉપર આવ્યા ને ત્યારે આવી.
અદ્ભુત અનુભવ છે.
થઈ ગયો ને
યસ.
સર?
એટલે જ આપણને મને ખબર પડી કે ભગવાન આટલા ઊંચા તપ કરવા કેમ જતા હશે.
કાલે આપણે અહીં જવાનું છે, આ સેકન્ડ પીક
ના, this one, that one હતો.
This one ને this one.
સામેવાળું.
હા, સામે નહીં, સામે અને એક આ બાજુ.
હા, એટલે એક આ પીક છે અને એક આ પીક છે.
પેલે
પણ આ પીક મોટે ભાગે બંધ છે.
પેલા 250 છે.
ત્યાં રોડ
એ 250 પગથિયા છે અને આ 750 પગથિયા.
હા, અને આ બાજુ 750.
હા.
Praise to the Lord, the Almighty, the King of creation. Oh, my soul, praise him, for he is your help and salvation. Come, all who hear, now to his temple draw near.
Join me in glad adoration. Praise to the Lord above all things, so wondrously reigning, sheltering you up.
અહીં આગળ આ જગ્યા ઉપર અમને એક પ્રકારની અજબની આધ્યાત્મિક શક્તિ અનુભવાઈ. મનની અંદર પવિત્રતા જાણે કે આમ ઘર કરી જાય ને એવી ફીલ થઈ. અને એટલા માટે જ અમે અહીં આગળ જરૂર કરતાં વધારે સમય સુધી ઉપર રહ્યા. મનની અંદર એક વખત તો વિચાર આવી ગયો કે જ્યારે જૈન સાધુઓ, બૌદ્ધ સાધુઓ અહીં આગળ વિહાર કરતા હશે ત્યારે આ વાતાવરણ કેવું સરસ દિવ્ય થઈ જતું હશે. અને આવા વિચાર સાથે અમે અહીં આગળ ઘણો બધો સમય પસાર કર્યો. ઉપર સિદ્ધશિલા ઉપર મંદિર નાનું છે, પણ એનો અનુભવ બહુ દિવ્ય છે. અને આ બધું અનુભવતા અનુભવતા અમે છેલ્લે અમારી સ્મૃતિમાં કાયમ યાદ રહે એટલા માટે એક સેલ્ફી લીધી અને અમે નીચે જવા તૈયાર થયા. અને 1.5 કલાક અમે અહીં આગળ પસાર કર્યો. અલગ અલગ તમામ પ્રકારના વ્યૂ અમે અહીંથી જોયા તારંગા હિલ ઉપર. અને ખાલી તીર્થ નથી, આ એક હવા ખાવાનું સ્થળ પણ છે. અને અહીં આગળ જે અમે આજે અનુભવ કર્યો છે ને એ અનુભવાતીત છે, વર્ણન કરવાની બહાર છે. કારણ કે આ જે વિસ્તાર છે ને એ એક વખત અમે અહીં આગળ આવી ગયા ને પછી એવું ફીલ થયું કે જાણે અમે ગુજરાતમાં છીએ જ નહીં. અને અરવલ્લી હિલ્સની આ એકદમ શરૂઆતની હિલ્સ છે જ્યાં તારંગા તીર્થ છે. બસ એક ટ્રેકિંગનું આજે પોઈન્ટ અમે પૂરું કર્યું. અહીં આગળ 3 ટેકરીઓ છે તારંગા તીર્થની અંદર અને આવતીકાલે પ્રયત્ન કરીશું કે બીજી 2 ટેકરી ઉપર અમે ઉપર જઈ અને દર્શન કરીશું. આ ટેકરી ઉપર એક પ્રકારની પરમ શાંતિ અનુભવાય છે અને એવી નીરવ શાંતિ અહીં આગળ જે ફીલ થાય છે ને એ કોઈ વિડીયોની અંદર શૂટ કરીને બતાવવી અઘરી છે. એ ફક્ત અને ફક્ત અનુભૂતિની વસ્તુ છે.
ચોમાસું ચાલુ છે અને ગુજરાતની અંદર આવા સરસ અંતરિયાળ વિસ્તારોની અંદર જો આપણે ના ફરીએ તો આખું ચોમાસું ફેલ જાય, અને હું નથી ઈચ્છતો કે આ ચોમાસું પણ મારું ફેલ જાય. તારંગા મંદિર ઉપર જે ભોજનશાળા છે, સાંજે 6 વાગે ભોજન આપવાનું બંધ કરે છે. ચોવિહારનો સમય પૂરો થઈ જાય છે અને એટલા માટે 5:40 થઈ છે અને નીચે ઉતરવામાં અમને 20 મિનિટ લાગશે. શક્ય એટલી અમે કોશિશ કરીશું કે ઝડપથી નીચે ઉતરીએ અને સાંજે મંદિરે જમવાનું બંધ થાય એ પહેલાં સાંજનું જમી લઈએ, કારણ કે રાત્રે અહીંયા આગળ ભોજનની સગવડ ક્યાંય નથી, કોઈ હોટેલ્સ કે એવું નજીકમાં પણ ક્યાંય નથી. એટલે અમે કોશિશ કરીએ છીએ કે ઝડપથી આ સિદ્ધશિલા નીચે ઉતરીએ અને ભોજનશાળા બંધ થાય એ પહેલાં અમે ત્યાં આગળ જમવાનું લઈ લઈએ. સાંજે 7:30 તારંગા મંદિર, મુખ્ય મંદિર છે જે અજીતનાથ ભગવાનનું, એ ત્યાં આગળ આરતી થાય છે અને આરતી પણ અમારે આજે એટેન્ડ કરવી છે, એટલે આરતી એટેન્ડ કરવા માટે પણ અમે પહોંચી જઈએ. એટલા માટે કરીને બસ અહીં આગળ જેટલું પણ જોયું એટલું જોઈને હવે અમે નીચે ઉતરી રહ્યા છીએ. દૂર સામે મંદિર છે, બસ એ મંદિરે અમે અત્યારે નીચે પહોંચવા માટે ઝડપથી જઈ રહ્યા છીએ. છેલ્લા 15 દિવસ પહેલાં અમે માખણીયો ડુંગર ગયા હતા અને અમારા વ્લોગ જે જુએ છે એમણે જોયું હશે કે ત્યાં જે ચઢાઈ કરવાની હતી, ટ્રેક કરવાનું હતું, એ બહુ અઘરું હતું. સદનસીબે અહીં આગળ જૈન તીર્થની અંદર બહુ સરસ સગવડ કરેલી છે અને ટ્રેક કરવા માટે અમને બિલકુલ પણ અગવડ ના પડે એટલા સરસ પગથિયાં અહીં આગળ છેક સુધી બનાવેલા છે. અને બસ અમે આશા રાખીએ કે આવતીકાલે સવારે અમે જે બીજા પીક ઉપર જવાના છીએ એ પીક ઉપર પણ આવા સરસ પગથિયાં અને સરસ ચઢાઈ અમારાથી થાય, ટ્રેક બહુ સરસ પતે એની આશા રાખીએ.
A thrill of hope for weary for yonder breaks a new and glorious morn. Fall on your knees, oh, hear the angel voices. Oh, night divine, oh, night when Christ was born.
અને અમે આ પીક ઉપરથી નીચે ઉતરીને જ્યારે પાછા આવ્યા અને છેવટે અમે જે વિચાર્યું હતું ને એ જ થઈને રહ્યું. આખી રાત મુસળધાર વરસાદ પડ્યો. ચારેય બાજુ તારંગાની જોડતા જેટલા પણ રસ્તા હતા એના ઉપર પાણી પાણી. અને છેવટે અમે એ જગ્યા છોડી દીધી. અમારો જે પ્લાન હતો બીજું અને ત્રીજું એક પીક ટ્રેક કરીને ઉપર જવું, એ અમે કેન્સલ કર્યું. ભગવાન અજીતનાથની ઈચ્છા હશે તો હવે અમે ભવિષ્યમાં ફરી ક્યારેક બાકીના પીક ઉપર ટ્રેક કરવા માટે જઈશું. હાલ પૂરતા અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. ફરી એક વખત હું કોઈ નવો વ્લોગ લઈને આપ સૌની સમક્ષ ફરી પાછો ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી મારી આ ચેનલ લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશને તમારા મિત્રોને બતાવો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ખાસ જુઓ.